મારે બેટું અપમાન કરે છે, ખબર નથી પડતી.
અરે ફૂમતા કાકા, આગેવાન ચોક સમાધાનમાં જો રોવા બેહત ના હારો લાગે. લો હરીજી,
મારી વાત સાંભળો. હવે આ સમાધાનની વાત મારા ઘેર કરવાના આવતા કીધું તમને.
મેણું એટલે માથાનો ઘા, એટલે હવે મને મારાથી સહન થાય નહીં અને આ સમાધાન હવે હું કરાઈ દઉં.
ખરેખર ભૂપતજી, તમને શું વાત કરું, આ તો ખરેખર બાપુજીને એવું લાકડે મોકળું વળગાડીને આવ્યો છું ને તે તમે વિચાર કરી દો એમ.
તાર છોકરા હરીભાઈ ઘેર છે?
ના.
તો છે
એ પેલા બાસ્કુજી ઘેર જવાનું કહેતા હતા.
બાસ્કુજી ઘેર છે?
ઓય.
હારું હેડ, કશો વાંધો નહીં.
હરીજી આવો.
ઓય.
હરીજી, જો સમાધાન કરાવવાની અરજી લઈને આયા હોય ને તો સમાધાન હવે નહીં થાય હો.
હા, અલ્યા ભાઈ, મારે સમાધાન નહીં કરવું ભાઈ. હું બીજી વાતે તમારા ફાણ આવ્યો છું. તમારું કોમ પડ્યું છે મારે.
હા તે બોલો, શું કામ પડ્યું છે?
પૈસા જોતા તમારે.
એટલે હરીજી, તમને શરમ આવે છે?
ચમ?
હવે તમે બોર સલવો છો અને અમારા જોડે પૈસા માંગવા આયા છો.
હવે બાસ્કુજી, બોર વાળા તો છે, પણ અમારું મન જોણા છે. આ બોર કર્યો ને તારનો તો હું ભિખારી થઈ ગયો છું. શિખર કની નજર લાગી છે મારા બોરને. 100 મહિને ને 100 મહિને તો પેલી મોટર બળી જાય છે.
એટલે મોટર બળી ગઈ છે એમ?
ના, મોટર નહીં બળી, એલકાર આખું અલગ આવી પડ્યું છે મારા ઉપર.
એટલે શું થયું છે?
હું બોર ચાલુ કરવા માટે પેલા ટેટા ના વાપરતો, તે મારા ઓળશે ચિયા કે બાટલી આલી છે, તે મારા ઉપર 25,000 નો દંડ થયો છે.
ઓવે.
એટલે દંડ આજ ભરવાનો મારે.
એવું છે એમ?
ઓય.
હરીજી, તમારી વાત તો સાચી છે.
હા,
દંડે ભરવાનો બધું કરવાનું, પણ મારા જોડે પૈસા નહીં.
તો બાસ્કુજી કરેલો આટલું સેટિંગ? મારા ફાન ખરેખર એક રૂપિયો નહીં. આખું ઘર ધોવાઈ ગયું છે મારું. આ માથાના બાલે પારકા થઈ ગયા છે મારા જોડે તો.
પણ તમે એક તો વિચાર કરો, બોર વાળા જોડે પૈસા ના હોય તો પછી અમાર મજૂરીયા જોડે ચોથી હોય? અને આવો વળી કયો બાટલી કરવા વાળો પાછો તમારે?
હવે બાસ્કુજી, નોમ તો કોઈ લેવું નહીં, પણ નહીં પેલી કહેવત કે ઘર ફૂટે ઘર જાય. એટલે ઘરના ઘરના ભાઈ બીજા ચિયા હોય વળી.
બરાબર. હરીજી, હવે તમે ખોટું ના લગાડતા, પણ મારા જોડે પૈસા નતા ને એટલે મેં તમને ના પાડી છે.
હા હા બાસ્કુજી, હું એ તમને કહી દઉં કે આ બધું બોના બનાવવાનું હેઠું મેલો. તમારા ફાઇન પૈસા છે અને તમે ચમ નહીં હાલતા એ મને ખબર છે ભાઈ.
એટલે ચમ નહીં હાલતા? શું વાત છે?
હવે બાસ્કુજી, તમે સમાધાન કરવા આવ્યા હતા ને મેં તાન તમારું મન નતું રાખ્યું, એટલે તમે પૈસા નહીં હાલતા મન.
ના ના હરીજી, એ વાત નહીં હો. તમારા મનમાં ગમે તે હોય, બાકી મારા જોડે પૈસા નહીં ને એટલે મેં તમને ના પાડી છે.
મારા મનમાં જે છે એ બધું કમ્પ્લીટ છે, બાકી વાત તો એ રીત છે હો.
હા તે લઈને ફરતા હેડો.
હા.
એ ભાઉ, ચો હેડ્યો તું?
હા, બેંકમાં.
એટલે કાલે આખો દાડો બેંકમાં કાઢીને આવ્યો ને વળી આજ બેંકમાં?
કાકા, કાલે બેંકમાં કોમ નતું એટલે સાહેબ આજ બોલાયો પાછો.
તો અભણ.
હા,
આ હવે વળતે દાઢે ના બાળ કપાવતો આવજે.
ચમ?
મહેમાન ગમે તાણી જોવા આવશે. પેલા મફુજી હગાની વાત કરી છે.
હારું.
અને હગું કોણ કરાવે ખબર છે?
કોણ?
તાર કાકો.
માર કાકો.
ઓવે.
હરી કાકો.
ઓવે.
ના હોય કાકા.
એટલે મુએ નતો માનતો, પણ એ તો આપણે બે ના મનમાં બધું ભર્યું છે. એ મનમાં તો આપણે કશું નહીં. મફુજી આગળ રોયા હતા 5 વર્ષથી હું બોલતો નહીં તે તાણી.
ઓહો. હારો હેડો કાકા.
હો.
હો.
શું કીધું?
હો.
અને મારી વાત ઓફેડી ચોય ભેગા થાય ને તો બોલાવજે, રી ના રાખતો પાછો.
હારો.
હો.
હો.
હા બાસ્કુજી.
આવો ઓવે.
આવો મફુજી આવો.
અને હરીભાઈ નતા આયા હોય?
એ તો આયા હતા પણ જતા રહ્યા.
કેમ આયા હતા?
એ હમણાં તો ચો આવી, પણ થોડા હલવાના હતા એટલે આયા હતા.
વળી છે ને હલવાના?
એનો બોર એના ટેટો પર નતા હાંકતા.
ઓવે ઓવે.
તે વાઘુજીએ કોક સાડી ગાધી હતી.
વાઘુજી સાડી ગાધી?
ઓવે, તે જી બોર વાળાને 25,000 રૂપિયા દંડ કર્યો છે.
હા હા હા.
અને આજના ના ભરે ને તો પાછા કનેક્શન કાપી જ હોય.
હા, એ તો છેડા કાપી જાય.
હા, એટલે પૈસા લેવા આયા હતા.
એટલે શું કર્યું, પૈસા તમે આલ્યા?
પૈસા મફુજી હલાતા છે, રાઈ એના હગા પૈના નહીં થતા તો આપણા ચોથી હોય.
હા, વાત સાચી છે.
તાણે મેં ચોખ્ખી ના પાડી દીધી.
એટલે ચોમડા જાય.
હવે એ તો કો તો ઘેર જાવે, કો તો કોકના જોડે પૈસા માંગવા જાય છે, બીજે ચો હોય.
હા હા, કશો વાંધો નહીં, હું તો પૂછી લે.
અને તમે ચમડી એમ ગોતા ગોતા આયા?
મારે થોડું કોમ પડ્યું છે.
એવું છે?
ઓવે.
તે હેડો મારે ઘેર ચા મેલું હેડો.
ના ના, મારે હાલ એનું તાત્કાલિક કોમ છે.
એવું છે?
ઓવે, એ તો પછી ચા પીવા આવ્યો.
સારું.
એટલે તમારે પૈસા નહીં આલવા એમ ને? વાપરો મારી વાત, તમે જેટલા મન કોમ ભળાયા ને એટલા કોમ મેં વોશો મેચિંગ કર્યા છે. આમ ભલા આદમી પહેલી દોરના મેં તમારા પાસે પૈસા માંગ્યા અને તમે ના પાડો તો મને શરમ આવે છે ને? અરે તમે તાર હવે વાપરો મારી વાત, મારે આવો સંબંધ જોતો જ નહીં. આવો બાપુજી, હવે પછી કોઈ દાડો મને કોમનું કહેતા ના, ફોન કરતા ના.
હા,
સારું,
શું થયું?
હવે શું થયું શું નહીં થયું તો બાપુજી મારું મન જોણે છે.
પણ એ તો કીધાવાણી શું ખબર પડે?
એટલે ભાઈ પૈસાની જરૂર પડી છે, સો ફેરા પૈસા માંગતા ફરે છે, કોઈ આલે એમ નહીં.
આખા ગામમાં ફર્યા હશો તો કોઈને નહીં આલ્યા હોય.
કોઈને એટલે કોઈને નહીં આલ્યા.
પણ એક માણસે આલ્યા છે.
કને?
અરે છે માણસ મારા ભાઈ.
અરે કોઈને આલ્યા નહીં ભાઈ, અમન પૈસા આલ્યા હોય અમન ખબર હોય કે
મારા ભાઈ છે માણસ હાલવા વાળો.
કોણ કોણ?
હા, તમારા ભાઈ વાઘુજી
એટલે એને જો મને પૈસા આલ્યા છે
મને આલ્યા ને.
ઈ તો તમને આલ્યા કે
અરે તમને હાલવા માટે આલ્યા.
ઈ મોણા પૈસા મને આલવા માટે તમને આલ્યા એમ?
હા,
હવે મફુજી વાપરો મારી વાત, ઈ માણસ કેવો છે તમને ખબર છે? કોક મન પૈસા આલતું હોય તો આડા હાથ કરે છે. આ 25,000 રૂપિયા મારા દંડ કેમ ભરવો પડે છે? એને ચાડી ગાધી એટલે
એટલે તમારા ભાઈ કોઈ સબૂત છે?
બધું સબૂત જ છે.
હવે વાપરો મારી વાત કે તમે આખા ગામમાં ફર્યા, ઘેર ઘેર કોઈને પૈસા તમને આલ્યા?
ના
પણ તમારા ભાઈએ મને ફોન કરીને પૈસા આલ્યા ને તમને આલવા માટે મેલ્યો મને હોય.
ના ના મફુજી, મને આ વસ્તુ ના મનાય, ના મનાય આ વસ્તુ.
હા,
આજે ના બને કાલે ના બને.
ખરેખર તમારા ભાઈ જે વાઘુજી ભાઈ સંસ્કાર છે ને એ તો હરીભાઈ તમારા ભાઈ છે જ નહીં.
ચમ સંસ્કાર ચમ નહીં?
અરે તમારા માટે તો એરિયા ભોય પડેલું ખોય છે. હું જો તાણે મને ખબર પડી અને ધણી ઢોકે ઢોકે તો રોવા માંડ્યો.
ચમ
આ તમારા બેને નોખા દોડ્યા છે એટલે.
ના ના મફુજી, હવે એટલું બધું એ નામ હોય ને તો આઈને મન બોલ્યું હોય કણ મારા ઘેર
અરે બોલી પણ 5 વર્ષ થઈ ગયા ઝઘડા ને, એટલે લાસારી ના લીધે નહીં બોલતા.
એવી કોઈ લાસારી ના હોય, બોલ્યું હોય ને તો કશું લાસારી ના આવે.
ખરેખર શરમાળું માણસ છે, આબરૂ વાળો માણસ છે. અહીં મોલી આબરૂ તો તમારામાં છે જ નહીં ભલા આદમી.
ચમ અમારા બધી આબરૂ છે મફુજી.
ના હે હરીભાઈ, આ તો હું વાઘુજીના ઘેર ગયો ને એટલે મને બધું જાણવા મળ્યું. અને આ 25,000 એને આલ્યા છે તમારી આબરૂ બચાવવા માટે.
હવે એને હવે વાપરો મારી વાત, કદાચ થઈને એમ બોલવું હોત ને તો ફૂમતો કોને સમાધાન કરવા આવ્યા હોત ને તાણ આવતા પેલા એને દોઢું ના બોલો મને.
હવે એ તો બધાના વાજે કાળમાં હોવ ને કાળ સળે.
એવો કાળ ના હોય,
તમે જે વિચારો છો ને એ નહીં, એ તમારા મનનો ભરમ છે.
કશું કોઈ ભરમ નહીં.
આ 25,000 રૂપિયા આલ્યા છે તમારા ભાઈએ, ભરી દો. હવે બોળમાં ને શેડા બતાવી દો ને આબરૂ તમારી ભેળી બતાવી દો.
પણ હું એને બોલતો નહીં, મારે એના પૈસા ચી રીતના લેવા?
એ તમને બોલવા તૈયાર છે.
ના ના મફુજી, આ વાત મને ગળે ઉતરતી જ નહીં. અને હોભળો મારી વાત, તમે એમ કહો છો કે એરા બોલવા તૈયાર છે, બરાબર? એરા બોલવા તૈયાર હોત ને તો પૈસા લઈ એરા હોત, તમે ના મેલો.
હવે એ પૈસા લઈને તમારા ઘેર આવો, પણ એક વાતે બીવાણા છે, આ આબરૂ ભાગા બીવાણા છે.
ચી વાતે?
કદાચ તમારા ઓગણે આવીને તમને પૈસા લોબા કરે ને તમે ના લ્યો તો પછી એની આબરૂ જાય કે ના જાય?
કશું કોઈ વાત કરો, અમારા ઘેર મોણા આવે અમે ટૂંપો ના દે, કોઈ એવી રીતે આબરૂ ના કાઢો કોઈની.
આ હાલ મને તમે કેવા સવાલો કરો છો તો એ રિએક્શન પર તો એવું લાગે છે કે તમે ના બોલો.
મફુજી મનમાં ભરાઈ રહ્યું છે બધું, ના મનાય મને એકદમ ના જ મનાય તાણી.
કેમ ના મનાય? અરે ધણી સોગન ખાઈને કીધું, છોકરાના સોગન ખાઈને કીધું બધું મને.
હા,
ઓવે કે આમાં કોઈ વોક મારો નહીં. હરીભાઈ મને પહેલથી બોલે ને તો હું બોલવા તૈયાર છું.
એવું કીધું.
ઓવે
પણ મફુજી હવે વાપરો મારી વાત કે આટલા આટલા વરસ થઈ જશે હું બોલ્યો નહીં, બરાબર?
હા,
અને હવે હસુબાની મારી જીભ ના ઉપડે બોલવા માટે.
કેમ ના ઉપડે? હોમે તો તમારો મોટો ભાઈ છે, તમે નાના ભાઈ છો, એટલે તમારે નમવું જરૂરી છે.
વાત સાચી, પણ મફુજી લાસારી આવી ગઈ હવે.
અરે ભાઈ, તમારા મોટા ભાઈને બોલવામાં તમારે લાસારી આવે છે.
હવે લાસારી ગણો કે શરમ કો આવે છે.
હવે તમારે હારી શરમ છોડવી પડશે. તમારો ભાઈ એગ્રી થઈ ગયો છે, એકી પગે ઉભો છે તમને બોલવા માટે. અને એમાં એને કીધું છે કે મારા ઘેર હરીભાઈને બોલાવવા નહીં, મોમાના મંદિરે તમે તાર બોલાવજો, હું આવવા તૈયાર છું.
હા, મોમન મંદિરે પણ કીધું
ઓવે
એના બોલશી જ ખરા ને.
અરે બોલજી, એ જવાબદારી મારી.
હા, તો એના બોલશી જ હું બોલ્યો.
એ બોલ્યો નહીં હરીભાઈ, તમારે બોલવું પડશે. તમારા ભાઈને તમારે પહેલો આવકાર આલવો પડશે.
મફુજી પણ મારાથી તો હની જીભ ઉપડે.
તમે તાર તમારા ભાઈને આવકાર આલજો. તમારા ભાઈ તમને ગળે ના મળે તો મને કહેજો.
હાર હું બોલ્યો, હું બોલાયો, રેડી.
રેડી રેડી? લ્યો તારા 25,000 રૂપિયા અને બોરના શેડા બતાવી લ્યો.
હારું હો.
હો
એટલે આ એક તો ચાવીઓ નાસી નાસી ચો જાય છે.
બાપુજી,
હા બાપુજી, આ પેટીની ચાવી ભાવ શિખર ચો મિલીને જો લડતી જ નહીં.
શું કરો છો?
બ્યો
વગાડી છે તો કે
હવે એમ જોડે હશે મને લાગે.
અને હું શું કહું છું કે 4 વાગે તમે મોમાના મંદિરે પહોંચી જાજો, હરીભાઈ આવી જાય.
હા, 4 વાગે એમ ને?
ઓય.
હારું હારું, કશો વાંધો નહીં.
અને એક બીજી વાત કે જરાય તમે આગા પાછી કોઈ કરતા નહીં.
હા, અરે બાપુજી, હવે મારા મનમાં કશું નહીં.
વચન?
હા વચન ભાઈ, પણ બેહો કે
હારું હારું હેડો. ના બે આવું નહીં, હજી મારે ઘણું બધું કામ છે.
હારું વાળો, હું 4 વાગે દઉં હો.
હો હરીભાઈ, ઓ હરીભાઈ, આવો આવો.
હા બોલો બાપુજી.
હવે હું શું કહું છું કે 4 વાગે મોમાના મંદિરે વાઘુજી આવી જાય, તમે અહીંયા 4 વાગે પહોંચી જાજો.
હા, અને તમે
હું એ કણ જ આવું છું.
આવો છો ને?
ઓય, અને તમે એક નાના છો ને એટલે તમારે પહેલ કરવાની છે, એ પાછું ભૂલતા નહીં.
આ નહીં ભૂલું.
શું કીધું?
હા
હા. હવે આજીવન.
હા મફુજી, આવો આવો.
ઓવે ઓવે.
એમ શું છે?
હા, ઝાર કેટલી બોલ્યા હતા?
શું છે? પોસમણ.
પોસમણ.
હા,
આ તો પોસમણ ઝાર લઈને મોમાના મંદિરે આવો હેડો.
હવે એ તો તમને ઘણું ગાધે મળશે, એમને નહીં મળે. હા, અને પેલા પેલી જઈને રાગ કરાવતા હો, વાત કરો છો.
હા, એ રીત વાત કરું છું હું.
હે,
ઓવે, બે ભયાનું સમાધાન થાય છે મોમાના મંદિરે.
શું વાત કરો છો?
તાણી.
ના હોય ના કોઈ કાળે મુના મોની વાત કરો છો.
હા, વિશ્વા નહીં આવતો તો અભળો મારી વાત કે 4 વાગે તમે મોમાના મંદિરે આવરા, બે ભાઈ તમને ભેળા જોવા મળશે.
હા, નથી જ આવતો તાણી. હે, એવું એમ?
હા,
જો ની જોવા મળી ની તો પોસમણ જાત તમારે આલવી પડશે. હા
ફૂમતા કાકા પોસમણદાર નહીં.
હા
અભળો મારી વાત કે પોસમણદાર તો હું ચકલા નાખ્યું, પણ એક બીજી વાત કે તમારા હોમે મેં શરત પાડી છે ને એટલે હવે શરત પાડી દો.
હે હે, એવું એમ?
આ ખેસ રહ્યું ને તમારા ગભે આલી દેયો, આજે વની હું બંધ કરી દેયો.
એવું એમ ને?
હા
એટલે બે ભાઈઓનો રાગ ના કરાય કોણ તમે તો પછી છોડી મેલજો આગેવાની એમ.
હા, એ રીત વાત કરી મેં.
હા એમ.
હા, 4 વાગે તમે મોમાના મંદિરે આવો ને તમારે જેટલા આગેવાનો છે ને એને લેતા આવજો, એટલે ખબર પડે કે બે ભાઈનું સમાધાન ચી રીતનું થાય.
હવે હા, એટલે મારે તો આ ઝાડમાં કેવું છે ખબર છે?
હા
હું એકલો ઝાડ નથી બોલ્યો, હું પોસમણ બોલ્યો છું, બરાબર છે?
હા હા
ભોપતજી જાય ને બે મણ એ બોલ્યા છે.
હા, એટલે હાથમણ થઈ ને.
હા
હા, એટલે આપણે 4-5 ગોમાના સબૂતરા જાજ નાખી દે.
હા, તો કશો હતો નહીં, સમાધાન થતું હોય તો અમે હાથમાં ઝાડ એ લઈને આવે છે, બરાબર છે?
હા, 4 વાગે તમે આવો હડો. હા, ફટોફટ આવો હડો.
સારું સારું, તેમ કહો અમે આવો.
હા હા હા.
હા
બાપુજી,
અરે ભાઈ, આટલું બધું વિચારતા તો મને 5 વર્ષ તમે કેમ ના બોલ્યા? એક વખત તો માર જોડે આવીને માફી માંગવી તો હું બધું ભૂલી જોત.
ભૂલ થઈ ગઈ મારી.
કશો વાંધો નહીં.
નેના મુઢે જે બોલી એ માફ કરજો મને.
હું તમે જે બોલ્યો હોય હાથ જોડીને માફી માંગુ. હવે કોઈ દાડો હરીભાઈ આવું ના કરતા તમે કદી.
જિંદગીમાં ભૂલ નહીં કરું કોઈ દાડો. મફુજી.
હા હરીભાઈ, બોલો બાબરા મોમાની
જય.
બાપુજી, અમારા મનમાં એ જ છે કે અમારા હરીભાઈ વચ્ચે જે હવે ઓટી હતી, જે જૂના ઉકેડા છે ને એ ફેદવા જ નહીં. અને આમો ને આમો અમે હરીભાઈ 5 વર્ષ નોખા રહ્યા.
હવે તમે 5 વર્ષે ભેળા થયા છો, તમને અનુભવ કેવો થાય છે કોહડો?
હવે તમને સાચી વાત કરું કે આ મોમાના મંદિરે ઉભો છું, જૂઠું નહીં બોલું કે આટલી ઘણા અમારે એકબીજા ઉપર ઘણું ઝેર હતું, ઘણી રી હતી, બરોબર?
હા
પણ એ અંદરથી આત્મા તો દુખી જ હતો. આ નાથ ખરેખર ઓહુ આશાથી નીકળ્યા છે, પણ અંદરથી આત્મા હસી રહ્યો છે.
હા, એ તો ગમે તે થાય ને તો પોતાનું બળે.
હા
લો આવો હડો, પાણી પીવો.
ફૂમતા કાકા, તમે વચ્ચોથી
તમારે નાટક જોવા આયા છે? મારે બધું તેદાને સમાધાન કરવા આયા તે અપમાન કરીને કાઢ્યા અને મફુજીએ બે શબ્દ કીધા. હું એક લ્યો જવું પડે.
ફૂમતા કા એ વાત તો ઠીક છે, વાયન બેન અમે મારા ઘેર ભેગા કર્યા સમાધાન કરવા, તે મારું મન ના રાખ્યું મારા છે નહીં.
હાલ્યો.
આ અરે આ તો કે કાપી નાખું માર નજરે પડો તો.
આ ચોથી મોન રાખે એ દાડા આપણે ચો કહું લાયા હતા, ઝેર લાયા હતા પાવા.
હવે લડાઈ મને ભેળા કર્યા તે દાડે ના થાય એમ આ ના થઈ ગયા. લ્યો મફુજી, તમે શું કીધું એમ કહો ત્યારે એક થઈ ગયા.
હવે ભૂમતા આ કશું નહીં કીધું, જવા દો.
ના હા
ના ના, કેવું પડશે ચમ.
હવે બે ભાઈ ભેળા થઈ જાય મહત્વનું છે એટલે રાખો
ના, ખોટી વાત છે, તમારે કેવું પડશે. હા હવે
કે આવું પડશે એમ ને. હવે ભૂમતા કાકા અભળો મારી વાત કે આ બે જણા ભેળા કરવા માટે મેં જૂઠ વાપર્યું છે.
હા, ઓ મફુજી ઉભા રહો, શાંતિ રાખજો ઘણી વાર.
જૂઠું બોલ્યો છું હું.
શું જૂઠું બોલ્યા તમે?
હું જૂઠું એ બોલ્યો કે વાઘુજીના છોકરાનું હગું હરિભાઈ લાયા છે, પણ હરિભાઈ નતા લાયા, વાસ્તવમાં હું લાયો છું. આમ જે તમને 25,000 રૂપિયા આલ્યા ને એ વાઘુજી આલ્યા એમ કીધું હતું, પણ એ વાસ્તવમાં મેં આલ્યા હતા.
હવે મફુજી, હારી વાત અમે મને મગજમાં નથી ઉતરતી કે જે મારા છોકરાનું હગું તોડાવે એ હગું ના લાવે.
એ વાપર મારી વાત મફુજી, આ વાત મને હજમ નથી થતી કોઈ કે જે મોણા બાટલીઓ હાલતો હોય ઈ મને 25,000 રૂપિયા ચોથી આલે લ્યા.
એ હની બાટલીની વાત કરી તું?
તમે બાટલીઓ જાલી છે બધી.
ઓમતાજ, તું એટલા સમયથી ટેટાથી બોર ચાલુ કરતો હતો ને, કોઈ દાડો મેં બાટલી આલી હોત, કોઈને વાત કરી હોય ને, તો આ મોમાની શોગન ને મારા છોકરાની શોગન.
અરે વાપરો તાન મારી વાત, જો તમારા છોકરાનું હોગું મેં તોડાયું હોય તો મારા એક ને એક છોકરાની શોગન, ના બાબરા મામાની શોગન.
હવે વભળો મારી વાત કે તમે સોગન ખાઈ લીધા છોકરાના, વાઘુજી છોકરાના સોગન ખાઈ લીધા એટલે બે જણા હાથા તો થઈ ગયા કે એકબીજાનો ભરમ તો વસૂટી ગયો કે ભૂમતા કાકા?
હા એ હા તું.
હવે હમણાં હું બીજી વાત કરું. આવો બાજુ વાઘુજી, તમારો છોકરો કેટલા વરનો થયો છે?
26 27 વર્ષ.
26 27 વરનો તમારો છોકરો થયો છે, તો તમારા છોકરાનું હગું ચમ નહીં થતું? કોહડો
હવે બાપુજી, એ તો હવે ચમ નહીં થતું એ તો મને શું ખબર હવે.
ચમ ખોળો કે તમે? હવે કારણ કહું હું
કો.
કે તમારા છોકરાનું હગું એ માટે નહીં થતું, તમે બે ભાઈ ભેળા નહીં એ માટે, કોઈ ગોડો નહીં એટલે તમારા છોકરાને ઘેર હગું કરે, બે જણાનો રાગ ના હોય અહીંયા.
હાજમાજી
હેજી વેજી તાર ચિયો બીજો મારવે થાય.
હે ના થાય ભાઈ,
મોરવી ચિયો થાય, હોળીનું નારિયેળ ચિયો પકડે.
કોઈ ના પકડે,
અને બીજી વાત કે તમે 25,000 રૂપિયા લેવા માટે આખા ગામમાં કટોરો લઈને રખડ્યા હતા, તમને કઈને પૈસા આલ્યા? કેમ ના આલ્યા હરીભાઈ? કે જે પોતાના ભાઈનો ના હોય એ આપણો ચોથી હોય.
એકતા નથી.
અને એ શબ્દ બાસ્કુજી કીધો તો,
એ તો સાચી જ વાત છે ને બાપુજી.
બાસ્કુજી બોલ્યા હતા કે નહીં તમે?
હા તે બોલ્યો તો હું તમારા આગળ લ્યો. એ ભાઈના નતા
પણ એ તો હવ કે
હા,
ક્યાં કી
જે ભાઈનો ના હોય આપણો ચોથી થાય, કદી ના થાય.
હે અંતાની
બે જણાના વચ્ચે ફાડ હોય તાણી જ આ વાત થાય કે તમે બે જણા ભેળા થઈ ગયા છો, હવે તમારા છોકરાની ચિંતા ના કરતા, તમારા છોકરાને હગું રંગે સંગે થઈ જાય અને એ જવાબદારી મારી.
હા હા, અને પેલી, હા, અને મફુજી પેલી કહેવત નહીં કે જો હમ્પ એ જમ્પ,
હા,
હા
હમ્પ હોય એ બધુંય થાય છે, હમ્પ ના હોય એ તો કોઈ નહીં હોતું. આકડા ઉગે આકડા.
આ આકડી યાદ ઉગી, એ કમળના ફૂલ ના ઉગી.
તાણી
તાણ
અને હવે એવા કોઈ અમે નરવા નહીં કોઈ સમાધાન કરાવતા ફરો હાવ આબરૂ વાળા થઈ.
અંતાણી
હવે મારી વાત સાંભળો. પહેલા તો હું તમારા બધાની બે હાથ જોડીને માફી માંગુ, બરોબર? કે મારા મનમાં હતું કે મારા છોકરાનું હગું હરિભાઈ તોડાવી હતી, બરોબર? પણ હરિભાઈએ આજ એના છોકરાના મોમાના શોગન ખાધા એટલે મારા મગજમાંથી હર્યું નીકળી ગયું, બરોબર? અને અમારે જે ઓટી હતી તો અમે આ બે દાણા ભેગા થયા હતા એટલે અમારે નીકળી ગઈ ની કોઈ અંભાર હોય નહીં, બરોબર?
હા હા
પણ હવે કોઈ દાડો અમે નોખા પડશે નહીં. હા, કોઈ દાડો એવી વાત થાય તો અમે એકબીજાને મુઠ્ઠે મુટકાઈ દે.
હા મફુજી, એક વાત હજી બાકી રહેશે.
હા
કહી દો.
વાપરો મારી વાત, હાલ બોર મારે એકલા નાખવો છે બરાબર? તમારા બોરમાં ભાગ રાખવો હોય તો તમે તાર હું બધો હિસાબ કરી રહ્યો, હળવે હળવે પૈસા મને આલજો. અને તમે તાર બોરમાં ભાગ ના રાખવો હોય તો મારા બોરનું પાણી હું તમને આલ્યો.
હવે હરીભાઈ વભળો મારી વાત, એના માટે તો આપણે 5 જણા ભેળા થઈને નક્કી કરશું, પણ હવે તમે બે જણા મળ્યા છો ને એટલે ખખડીને રોમ રોમ કરી લ્યો.
હા હા,
હા
જોયું ફૂમતા કાકા?
હા, હવે હવે હવે
હવે હમણાં આવો તમે કે તમે કદાચ મારા અંગત 5,000 ની કે 10,000 ની શરત પાડી હોત નહીં તો ફૂમતા કાકા આર્યા બે જણા ભેળા ના થોત.
હે હવે ના થોત.
પણ ભેળા શેના કારણે થયા કહો હેડો.
આ કોમ જાહેર કરી દઈ.
હા, ધરમ જીતી ગયું ફૂમતા કાકા.
સાચી વાત. ધર્માતું ધર્માતું કોમ કરી ગયું.
હા, લાવ હેડો જારી રી.
હવે મારે તો આપણે મફુજી હું બોલ્યો નહીં એટલે પતી ગયું. હા, કાલે જાર આવી જાય તમારે.
હા, અને મફુજી બેમણ ધાર મેં મોય આલી છે.
હે
ઓહો, તો આ તો હાથમણ થઈ.
હા, કારણ કે ધર્મા તમે પાછું ના રેવરાય.
હવે બાપુજી મારી વાત સાંભળો.
હે
તમે ઘેર મને એક સવાલ કર્યો તો તમે બે ભાઈ ભેગા થાઓ તાણે હું તમારા ઘેર ચા પાણી કર્યો, બરોબર? બાસ્કુજી તમારા ઘેર અફણ પડી છે ને, આપણે અફણ લેતા હો અને તમે બધાએ મારા ઘેર હેડો.
ઓવે.
હવે
હરીભાઈ તમે બધાય આપણે અફણના કહુંબાઈ કરીએ અને આપણે ચા પાણી કરીએ.
હવે ના બરાબર.
અને હોજે તમે તમારા ઘેરથી છોકરાને તમે મારા ઘેર લાવજો એટલે ઈયન મનમાંથી બધું નીકળી જાય.
અહીંયા ભાઈ રોટલા ઈ કઈ રાખવાના બધું શું તાની એટલા શું બાકી રાખ.
હા હા, લે હેડો.
બોલો બાબરા મામાની.
હા.
હા, મારું પોંથો પાટણ. હા.